આમ જોવો તો ખરા, હોટલના રૂમ કેવા હોય બાપા! આવા તો આપણે ઘરે ન હોય એવા હોય આ હોટલના રૂમ. અહીંયા તો ભૂખા પેટે બેઠા રહી તો એમ થાય ટાઢક વળે છે. એવો તો જો એસી નો પવન આવે છે. કેવા છે હોટલના રૂમ! અમાર ગામડે તો કાંઈ હોય નહીં. અહીંયા તો જો, આપણે ઘરે હોય એની કરતા હારા છે નહીં રૂમ હોટલના? એને બિચારાને આ જ ધંધો હોય ને, આમાંથી જ પૈસા રળતા હોય ને. કેટલા ખર્ચા કર્યા હશે તઈ આવી હોટલો બની હશે, તો ઊભુંય આમાંથી જ કરું ને. એમ તો ભૂરીન પપ્પાએ ને એને હગાઈ કરી બહુ હારી નહીં મિત્રો? કેવી હોટલ રાખી ને આ હોલ ને આ બધું ડેકોરેશન કેવું કર્યું ને. અમાર ગામડા કરતા તો હારું બધું લે અહીંયા સિટીમાં. આમે ભૂરી એકની એક છે, તો પછી એન પપ્પા કરે તો ખરા ને. હજી એન ભાઈ તો નાનો છે. એમ ભૂરીન મમ્મી ને પપ્પાને જીવ હારો તઈ જ એટલો ખર્ચો કર્યો હોય ને. ભલે ને કેતા તા નહીં, ટૂંકમાં પતાવશ ટૂંકમાં પતાવશ, તોય કર્યું બધું મોટું હો. કેટલા માણસો આવ્યા ને આમ જોવો તો ખરા, આ કેવી હોટલ રાખી છે. અમારા ગામડામાં તો હું કોકનો ડેલો હોય ને એમાં જમણવાર રાખી દે અને આપણે ઘરે રહ્યો મહેમાનને બોલાવીને રૂપિયો નાળિયેર દઈ દે. મારી હગાઈ હતી ને ત્યારે એવું જ કર્યું હતું. આમે મારા બાપાને અમે હાથ છોકરીઓ સી, ઓસેન ઘણીઓ. બિચારા બધાયનું આવું કરવા આમ રે તો ક્યાંથી આરો આવે? મારા બાપા ને મારા ભાઈ તો રળી રળીને તૂટે તોય મેળ ન આવે. હાથ બેનું સી અમે, તો પછી બિચારા એમ જ કરે ને. આવું તો ક્યાંથી મળે ને ગામડામાં? ભાભી, આ હું તૈયાર થઈ ગઈ. આ કપડાં સારા લાગે છે ભાભી? હા હો, આ હારા લાગે છે. આ તમે અહીંયા સિટીમાં આવા પહેરતા હોય ને એટલે તમને ગમે, બાકી અમારે ત્યાં ગામડામાં કાંઈ એવું હોય નહીં, એટલે મને તો ખોટું ક્યાં ન પહેરવા ગમે. હા ભાભી, આ અહીંયા તો આવા જ બધાય પહેરે હો. ભૂરી, આ થઈ ગઈ તૈયાર? બદલી લીધા કપડાં? તો હાલો, આપણા બધા દર્શક મિત્રોએ જમી લીધું અને બધાય કહેતા હતા કે અમારે ભૂરીને મળવું જ મળવું જ. પણ તમે તો ફોટા પડાવવા ગયા તો ત્યાંથી વેલા હાર આવ્યા જ નહીં. આ જોન માસી, આ ફોટા પડાવવા ગયા ને હાચું કા બહુ વાર લાગી હો. આ ફોટા વાળા હોય ને લખણ ખોટી ના હોય. ઘડીક એમ કે આમ ઊભા રહ્યો, ઘડીક એમ કે આમ ઊભા રહ્યો. નોકરા એટલે નોકરા, લેપડીના નખરા જ કરાવ્યા રાખે. અરે નીતા, તને ખબર ન પડે હજી. આ આપણે પૈસા જેના દેતા હોય તો પછી નખરા તો કરાવે જ તે ને, ફોટા તો પડાવે જ તે ને. આજકાલ ઈ બધું વધી ગયું છે. હવે તો પ્રી વેડિંગ શૂટ કરાવવા જાય લગન પહેલા. તને કાંઈ હજી ખબર ન પડે ને એટલે આ ફોટા વાળા નખરા ન કરાવતા હોય નીતા, ઈ તો ફોટા પડાવતા હોય. બસ આલ્બમ બનાવો તો અલગ અલગ સ્ટાઇલના ફોટા તો જોઈને નીતા. પરી વેડિંગ ઈ હું પરી વેલ્ડિંગ? અરે ભાભી, અરે ભાભી, પરી વેલ્ડિંગ નહીં, પ્રી વેડિંગ શૂટ એટલે લગન પહેલા ફોટા પડાવવા જાય, વિડિયો ઉતારે ને લગન પહેલા ફોટા પડાવે. બસ આપણે જોતા નથી કે લગનને પંદર દિવસની વાર હોય તેમ મૂકે, આ પંદર ડેઝ ટુ ગો અને પછી અલગ અલગ ફોટા મૂક્યા હોય. હા હા, આ હવે તો લગનને વાર હોય તો બધાય ફોટા મૂકે, હા, સ્ટેટસમાં મૂકતા હોય, આ રીલ્સ બનાવતા હોય. હા ભૂરી, હું તો રીલ્સ બહુ જોઉં હો, મને ભૂરી રીલ્સ બનાવવાનો શોખ. આ તો ઠીક, ઈ ફોટા ઈ પેલા બધા પડાઈ આવતા હશે. હું વિચારતી હતી કે હાલા આવા ફોટા કાઢતા ક્યાંથી હશે, આ હજી તો લગન થયા નથી ને. હા બસ ભાભી, ઈ જ ફોટા પડાવ્યા હોય ને, ઈ પ્રી વેડિંગ શૂટ કરાયું હોય ને એમાં પડાવ્યા હોય. આ ભાભી, તમને રીલ્સ બનાવવાનો શોખ છે તો આપણે છે ને પછી બે મળીને રીલ્સ બનાવશું, પછી તો આપણે યુટ્યુબમાં વિડીયો બનાવવા છે ભાભી. હા ભૂરી, આ મને તે છે ને એવો બહુ શોખ છે. મને છે ને એવો વિડીયો બનાવતા ને એવું શીખવાડ દેજે ને. હું તો ગામડે વિડીયો બનાવી, મને તો એવો બહુ શોખ છે, મને તો એવું બહુ ગમે. આ તું મને શીખવાડજે હો, એટલે મારે પછી તો આવા શોર્ટ મૂકવાસ ને વિડીયો બનાવવાસ ને પછી યુટ્યુબમાં મૂકવાસ. હા હા ભાભી, હું તમને શીખવાડી દઈશ. એ ભૂરી, મને શીખવાડજે ને, હું તે છે ને વિડીયો બનાવીને પછી યુટ્યુબમાં મૂકી. હી કાજલ આંટી, તમે શેનો વિડીયો બનાવશો? તો હું તને કહું હું કેમ બનાવી. હું તો ઓલા બ્લોગ બનાવી, બ્લોગ. હેલો ફ્રેન્ડ્સ, જો આ ચકુડાએ નાઈ ધોઈને તૈયાર થઈ ગયો છે ને ચકુડો બેઠો છે જમવા, અને મેં બનાવી છે દાળ ઢોકળી. અને ચકુડાના બાપાને મેં ફોન કર્યો તો તો ચકુડાના બાપા હમણાં આવે છે, તો ચકુડાના બાપા આવે એટલે હું તમને બતાવું, ત્યાં સુધી તમે વિડીયોમાં બન્યા રહો. હું ચકુડાને ખવડાવી દઉં દાળ ઢોકળી. અરે વાહ માસી, તમને તો બહુ સારું બોલતા આવડે છે. તમારો વિડીયો તો જોર શોરમાં હાલશે હો. તમારે તો એટલા સબસ્ક્રાઇબર ને ફોલોવર્સ વધશે કે વાત પૂછો માં. હા હો કાજલ આંટી, હા તમને તો સારું બનાવતા આવડે. આમેય તમે બોલતા રહ્યા ને એટલે તમને સારું જ આવડે. હા, તો મારે તો વિડીયો બનાવવા જ છે. આ ફ્રેન્ડ્સ, તમે મને સપોર્ટ કરશો ને તો પહેલા આ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, એટલે પછી હું વિડીયો બનાવું ને એટલે તમને કહું, એટલે પછી તમે છે ને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. હારું હારું, હવે હાલો જલ્દી, બધે ક્યારના તમારી જમવાની વાટ જોવે છે. આ મને કે બોલાવતી હોય તું ભૂરીને, નીતાને બેને. હું તો બેને બોલાવવા આવી ત્યાં તમારા હારે વાતું જ વળગી ગઈ. હાલ હાલ, નકર હમણાં તાર મમ્મી આવશે વાહે બોલાવા ને પાછા મારી ઉપર રાયડું પાડશે કે કાજલ બેન, તમને તમે બોલાવવા મોકલા પણ તમે તો આયા ને આયા ખોટી થઈ ગયા. હાલ હવે જલ્દી હાલ, માર ચકુડો ક્યારનો ભૂખો થયો હશે. હાલો હાલો માસી, અમે તૈયાર જ છીએ. ભૂરા ભાઈ, તમે તો આ સૂટમાં બહુ સારા લાગો છો.
Thank you ભાભી.
તે નીતા, તું છે ને ભૂરા ને ભૂરી હારે જમવા બે. આ હું જાઉં, માર ચકુડો છે ને ભૂખો થયો હશે, હું માર ચકુડાને જમાડી લઉં હો. અને આમ તાર હાહુની બધાય છે ને ન્યા જાવશું. હા માસી, આ તમે તમ તાર તમારા ચકુડાને જમાડી લ્યો, હું ભૂરાભાઈને ને ભૂરીને જમાડી લઉં હો. હારું હાલ તઈ હો. આ ભૂરાભાઈ, તમે બે અહીં ઘડીક વાર બેસો. આ હું ભૂરીને બેનપણીને ને બોલાવતી આવું. એણે મને કીધું તું કે અમે તમાર રાહ જોઉં તો ઈ ભૂખ્યું હશે. આ લાવો, હું એને બોલાવતી આવું.
હા ભાભી, વાંધો નહીં. ભૂરી, તું તો આ કપડામાં બહુ સરસ લાગે છે.
તમે પણ આ સૂટ બૂટ ઠઠાવીને બેહી ગયા છો તો સારા જ લાગો છો.
હે, thank you. तूने जिंदगी में आके जिंदगी बदल दी.
ઓહો હો, ઓહો હો.
લે ભાભી, આવી ગયા તમે?
આહાહા, હું તો આવી ગઈ, પણ આ તો હું, તમે તો ગીત ગાવા માંડ્યા કે હું? ઓહો, આવા તો તમારા ભાઈએ કોઈ દી ગાયા નથી, એવા ગીત ગાતા આવડે છે તમને? બહુ સારા ગીત ગાતા આવડે છે.
કાંઈ નહીં ભાભી, બસ એમનો હું તો ગાતો તો તે તમે આવી ગયા.
જીજી, અમને ગીત સંભળાવો ને, અમારે સાંભળવા છે. હવે બંધ થાને, તુંય ક્યાં ભાભીને હારોહાર રમત કરવા માંડી.
હા જીજાજી, અમારે સાંભળવા, સંભળાવો ને. હા હા, સંભળાવો સંભળાવો, એકાદું સંભળાવો. હાલો હાલો, હવે જમવા બેસો, આમ મોડું થાય પછી પાછા મમ્મી ખીજાય. હાલો, પછી ટાઈમે પાછો ઓલે હોપવાનો હોય. હાલો હાલો. હા, તું તો ક્યાંથી ગાવા દે, તું તો હવે જીજાજીની જ સાઈડ લઈશ ને. એવું કાંઈ નથી, તુંય તે લંગુડી પણ. હાલો ભાભી, આપણા દર્શક મિત્રોએ જમી લીધું છે. હાલો ભૂરા, હવે આપણે જમી લઈ, બસ મોડું થાય. હાલો. હારું હાલો, જમી લઈએ હાલો. વેવાણ, હું તો તમને જેવું છે એવું પૂછી લઉં, આ તમને કઈ તકલીફ તો નથી પડી ને હગાઈમાં?
અરે ના રે ના વેવાણ, કાંઈ તકલીફ નથી પડી, તમે કાંઈ ઉપાધિ કરતા નહીં.
હા હો, આ સૈતાબેન, તમે તો હગાઈ બહુ સારી કરી, ટૂંકમાં કરવી ટૂંકમાં કરવી એવું કહેતા હતા. જો ને આ મંગુબેન ને ઈ પણ તમે તો મોટે પાયે બહુ સારું કર્યું. અને દર્શક મિત્રો તો કેટલા આવ્યા હગાઈમાં હો, જાયરા નહોતા એની કરતાંય વધારે આવ્યા હો. તમારી ભૂરીને બધાય મિત્રો પ્રેમ બહુ કરે હો, બધાય રાખે બહુ તમારી ભૂરીનું. આવ્યા ખરા બધાય હો, અને કેટલાએ તો ચાંદલોય મોકલાવ્યો. હા હો કાજલબેન, ઈ તમારી વાત સાચી, બધાય આવ્યા, પણ આ તમારા ચકુડાન બાપા એક આવ્યા નહીં. આ ઈ મમને અફસોસ રહે. ચકુડાન બાપા, અમાર ભૂરીન હગાઈ હતી તોય તમે કામે મોકલી દીધા, ઈ આવ્યા નહીં. અરે એમાં એવું છે ને સૈતાબેન કે ઈ આવી જ જવાના હતા, પણ આ વાવાઝોડા જેવું હતું ને એમાં ફસાઈ ગયા, એટલે આવી નો એક આગાહી છે ને એટલે. હું નકર તો ઈ આવ્યા વગર રે? અમે તો તમારા પાડોશી છીએ ને હગાઈ છીએ, આવ્યા વગર થોડા રે. પણ આ જો ને આ ફસાઈ ગયા એટલે. અને આમેય તે હું તમને સાચું કહું સૈતાબેન, તો ઈ નો આવે ને આ માણસોમાં ઈ સારું છે. ઈ નકરું બકબક કર્યા રાખે, એને કઈ બોલવાની ખબર પડે નહીં અને છે ને હાવ ધંધામાં જ રસ, બાકી કાંઈ આમ તમને તો ખબર છે કે વ્યવહારની તો ખબર પડતી નથી, એટલે નો આવ્યા ઈ સારું. તમ તાર તમે ઉપાધિ કરો માં, આ એક દી નવરા હોય ને એટલે હું અમે આખું ઘર તમારી ઘરે જમવાનું ગોઠવી દેવું. ઈ બાને તમ તાર તમે એને જમાડી દેજો, એટલે તમને એમ થાય કે નહીં આવી ગયા. સારું તો એમ કરજો. આ તઈ તમે વેવાણું વેવાણું બેહો, આ હું ઓલો ચકુડો ક્યાં ગયો ને ઈ જોતી આવું જરી. ઈ ચકુડો હોય તે છે ને એના બાપાની જેમ રેડિયાળના પેટનો થઈ ગયો છે, ઘડીક વાર હેઠો નો બે, આમથી આમ દોડ્યા રાખે. આ તઈ હું જોતી આવું ઈ ક્યાં ગયો છે, બાપ જેવો ક્યાં વિયો ગયો. હાલો હું જોતી આવું. આ એક બાપ જેવો હેઠીનો બેઠો નથી, ઘડીક મને કોઈ હારે બેહવા દે નહીં. ક્યાંથી અહીંયા લાવી આને? મારી હાહુ પાસે જ મુકતી આવી હોત તો સારું હતું. માર હાહુ કે લેતી જા લેતી જા, ઈ જોવે આને ન્યા મુકતી આવી હોત તો સારું હતું. હાસવાની તો ઉપાધિ નો રે. ક્યાં વિયો ગયો બાપ જેવો.
આ કાજલ ભાભીને બોલવાની ટેવ બહુ વધારે નહીં?
આવો આ કાજલ ભાભીને પહેલેથી જ વેવાણ બોલવાની ટેવ બહુ વધારે. ભાઈનું તો બિચારાનું પાસિયાનું નો હાલવા દે. આ ભાઈ તો બહુ હોજો છે. આ તમારી દેરાણી સેજલબેન રહ્યા ને એની જેમ જ એના ભાઈ તો બહુ હોજા છે. એમ કયો ને કે સેજલબેન કરતાંય એના ભાઈ બહુ હોજા છે, પણ આ એક લબલબ કર્યા રાખે કાજલ ભાભી ને ભાઈનું પાસિયાનું હાલવા ન દે.
હા હો, અ, પહેલેથી અમાર સેજલના લગ્ન થયા ને તોય આવે ને તો નકરું બોલ્યા જ રાખે, બધાને માથું પકવી દે એટલું બોલે. બહુ બોલવાની ટેવ છે હો કાજલ ભાભીને.
હા, અને પાછ તમને ખબર છે વેવાણ, આ ભાઈને તો બિચારાને કે ગણે જ નહીં, એમ કે એને વ્યવહારની ખબર ન પડે ન પડે. હવે ક્યાંક જવા દે તો ખબર પડે ને. આ તો કહેવાય નહીં બેન, આ દોઢડીની બધી વ્યવહારમાં ઈ જ જાય. ઓલાન બિચારાને કે જવા જ ન દે, અને ઘરે તમને ખબર નહીં હોય અડધું કામેય કરાવે. આ તો તમને મારે કહેવાય નહીં તોય કેવું પડે છે. આ ભાઈને બિચારાને ક્યાંય કરતા ક્યાંય ન જવા દે હો. ભાઈ તો બિચારો ભોળો ભોદા જેવો છે.
અરે વેવાણ, એટલી તો અમને ખબર જ હોય ને, અમે આજકાલના થોડા ઓળખવી છીએ. અને આ તો અમારા સેજલની ભાભી રહી તો અમે તો ઓળખવી જ છીએ પહેલેથી. અ, આમ પાછી મનની ભોળી, આમ બધાયનું કરે સારું, પણ હું બોલવાની ટેવ વધારે અને એને એમ થાય કે હું જ હોશિયાર છું, એટલે હું શું કાક હું શું કાક એવું હું પણ વધારે નહીં.
હા બેન, બસ તમે સાચું સમજ્યા, બસ એવું જ છે આને.
હા તો અ, તે બેન હવે છે ને અમે સીન અહીંયા તે અમારે છે ને કંકુ પગલાં ગોઠવી દેવા છે હો, એટલે પછી અમે જઈને પછી ઉપાધિ નહીં. અ, તે છે ને આપણે હવે તો આપણે ફોનમાં પછી વાત કરી લેવું. તે બેન હવે અમારે નીકળવાનો ટાઈમ થયો, હાલો તે અમે હવે નીકળવી, બસ મોડું થાય પછી તમારે આ હોપવું હોય હોલ નહીં તો સારું. હાલો બેન, તે હવે જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તે હાલો હવે તમારે બધાને મહેમાન ગતિ કરવા આવે ને તમારા ઘરે.
હા બેન, તે હવે તો આવવામાં જ છે ને, હવે ક્યાં આપણે અજાણ્યા છીએ? હવે તો વેવાય વેવાય થયા, હવે તો આવવામાં જ છે ને.
તે ભૂરી, હું શું કહું તને, હવે તો તું મને કોલ કરીશ ને?
હા, અ, તમે પણ કોલ કરજો મને. તમે ઓફિસે ગયા હોય તો મને ખબર ન હોય ને તમે ક્યારે ફ્રી હોય, તો તમે ફ્રી થાઓ ત્યારે મને તમે કોલ કરજો.
સારું, ચાલો તે આપણે સગાઈ તો થઈ ગઈ, હવે કાંઈ ટેન્શન નહીં, નહીં?
હા.
તે જાનું, આપણે ફરવા ક્યારે જઈશું?
ચાલો ને, અ, પછી આપણે થોડાક દિવસ તો જવા દો, પછી મમ્મીને ને એને પૂછીને આપણે ફોનમાં હું તમને કહીશ ક્યારે જાવું.
સારું, હા, તે તને જેમ સારું લાગે એમ કહેજે મને હો. અને હા, કોલ કરવાનું ભૂલતી નહીં હો. હવે તો હું એક દિવસ પણ તારી સાથે વાત કર્યા વગર નહીં રહી શકું.
હા, તમે પણ.
હા જાનુ, હવે તો હું તારી વગર એક દિવસ પણ ન રહી શકું. હવે તો જલ્દીથી આપણા મેરેજ થઈ જાય તો સારું.
હા, અ, થોડો ટાઈમ પછી મેરેજ પણ થઈ જશે.
સારું, ચાલો તે હવે અમારે નીકળવાનો ટાઈમ થઈ ગયો છે. આવજે, miss you, bye.
Bye, miss you. Hello friends, કેમ છો બધા? મજામાં ને? તો કેવો લાગ્યો તમને વિડિયો, કોમેન્ટમાં જરૂર જણાવજો. અને હા ફ્રેન્ડ્સ, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં હો. તો આવજો મિત્રો, આજે બસ આટલું જ. કાલે આપણે ફરી મળીશું, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.